ધોઈ લીધી, આમાં નિતારી હતી. હવે આ કોટનના કપડાં પર હું પોળી કરી નાખું. હવે આની અંદર આપણે ભેળી દઈશું namak. મિક્સ થઈ ગયો. હવે હવે આપણે તમને આગળની પ્રોસેસ બતાવું. કાટલા પર આ રીતે સ્ટેન્ડ મૂક્યો તાકી આને એટલું snchar મીઠું લઈ રાખ્યું છે. આ મુખવાસ તૈયાર થઈ ગયો છે અને ખૂબ સરસ મજાનો તૈયાર થયો છે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌનો દિવસ અને જીવન બંને મંગલમય હોય એવી શુભ પ્રાર્થના સાથે આપણા વિડીયોની કરી શરૂઆત. મિત્રો, વાગી ગયા છે અગિયાર. સવારે આજે વહેલા વહેલા તૈયાર થઈ ગયા હતા, પણ ગઈ હતી ત્યાં દવાખાને, આયુર્વેદિક દવાખાને રૂટીન ચેકિંગ કરાવી આવી. નોર્મલ છું, બરાબર છું, તો થોડાક પ્રેશર બધું બતાવે છે. જોકે દવા ચાલુ કરવાની જરૂર નથી, પણ આયુર્વેદિક દવાઓ કરશું, namak ઘટાડશું એટલે સારું થઈ જશે. અમે namak ઓછું ખાઈએ છીએ, તો કીધું કે હજુ પણ ઓછું ખાઓ. ચાલો ઓછું ખાશું. અમે સેંધા namak ખાઈએ છીએ, ક્યારે ઓલું namak નથી ખાતા, આયોડિનવાળું નહીં તો બિલકુલ નથી લેતા અમે, જેથી પ્રેશરની ગોળી ન ખાવી પડે એટલા માટે. તો આવી ગઈ છું, પણ આવી ગઈ ગઈ એટલે થોડી થાકી પણ જાઉં, કારણ કે ગયા ત્યારે તો મૂકતા જાય, રિટર્ન તો પછી થોડુંક પગે ને કાંઈક ચડીને એમ કરીને ઘરે પહોંચાય. ભગવાન પહોંચાડી દે. પહેલાં એક વખત મેં કીધું ને કે ભગવાન જ પહોંચાડ્યું, એમાં આજે પણ ભગવાન મળી ગયા ને અહીંયા પહોંચતી થઈ ગઈ. ચાલો હવે આજે આપણે કરી લઈએ gotliનો મુખવાસ. gotli પડી છે, ખરાબ ન થઈ જાય. ઘણા દિવસથી કહું છું કે આપણે નવી પ્રકારે કરવો છે, તો ચાલો બનાવી gotliનો મુખવાસ. જો આ બધી gotli ભેગી કરી રાખી છે, વરસાદમાં ઉપર રાખી દીધી હતી, બે હજી તડકે સુકાવી છે ને બે દિવસથી વરસાદ આવે છે, તડકે પડી નથી. હવે આને આપણે કાઢી લઈ અને મૂકી એક બાજુ. અહીં મેં પથ્થર એટલે રાખ્યો છે કે નીચે પાથર્યું છે તે ટાઇલ્સ આપણી એને ખરાબ ના થાય. હું આનાથી કાઢીશ હથોડીથી, પણ તમારી પાસે હથોડી ન હોય તો આ દસ્તાથી પણ કાઢી શકાય. તો આપણે આમ ઊભી ગોટલીના મારશું, પથ્થર જ તૂટી ગયો. આ રીતે નીકળે ને આમ છોતરા કાઢી નાખશું, કાળા છોતરા હાથેથી નીકળી જાય, હાથેથી, હાથેથી ન નીકળે તો ચપ્પુથી કાઢી નાખવાના. આખી નીકળી, કોઈ તૂટી જાય. જો પહેલી કાઢવાની શરૂઆત કરી એ તૂટી ગઈ છે. આ કોઈ તૂટશે, કોઈક આખી નીકળશે, એ રીતે આપણે કાઢી લઈએ અને પછી એની પ્રોસેસ બતાવતા જઈએ. આ છે ને ગોટલીને એને પેલું પાછળના ભાગથી આમ મારી લેવાનું અહીંયાથી જ.
પથ્થર જ તૂટી ગયો, પથ્થરો તો સરસ થાય, પથ્થરને રાખ્યો એક બાજુ. હવે આપણે એમ કાપતા જઈએ. પેલો અહીં પાછળની ભાગ બે બે એક મારી લઈએ, પછી ઉપરથી મારવાનું. હાથથી ન નીકળે એના ચપ્પુથી કાઢી નાખવાનું. આ રીતે હું બધી કાઢી લઉં. તો જો આ કોટલી બધી મેં કાઢી લીધી, લગભગ બધી સારી જ રાખી છે, છતાં આવી કોઈ હશે એને જોઈ લેશું. અને પેલી હું એને ચોખ્ખા પાણીથી ધોઈ લઈશ, જેથી કોઈ ખરાબ હોય એ પણ ખ્યાલ આવી જાય આપણને. મોટે ભાગે તો કાઢી નાખી છે અને આમ છોલતી પણ આવી છું સાથે સાથે. જો આ કોટલી ધોઈ લીધી, આમાં નિતારી હતી. હવે આ કોટનના કપડાં પર હું પોળી કરી નાખું એટલે પાણી બધું શોષાઈ જાય. પોળી કરશો એટલે દેખાઈ પણ રહેશે અને આ રીતે આપણે કોટનના કપડાને આમ લૂછીને સાફ પણ કરતા જશો એટલે કોરીએ થઈ જાય અને ચોખ્ખી પણ થઈ જાય. એને સાફ કરીને મૂકતા જઈએ. કોઈ કાળાશનો ભાગ હોય કાંઈ હોય તો ચોખ્ખું થઈ જાય. મેં બરાબર પાણીમાં બુડાડી રાખ્યું અને બે પાણીથી મસ્ત ધોઈ નાખ્યું. હજી પણ આપણે આમ ભીની છે ને આમ લૂછતા જઈએ. અંદરથી કાળી ન હોય તો ચાલે, ખાલી સુકાવી નાખીએ તો પણ ચાલે, પણ મને એમ થાય છે જે ખાવાની વસ્તુ છે જેટલી ચોકસાઈથી થાય એટલી વધુ સારું. હવે આપણે gotli લૂછાઈ ગઈ. હવે છે ને મેં આ ચાર સાધન લીધા છે, ત્રણ આને ચોથું આ, તમને જે પસંદ હોય એનાથી કરી શકાય. હવે આને એવું છે કે આનાથી ઝીણી છીણ પડશે, એટલે ઝીણી છીણવાળું મને જરાક ઓછું ગમે છે એટલે હું નહીં કરું, પણ આનાથી પણ ઘણા કરે છે, તમને એનાથી કરવું હોય તો પણ કરી શકાય. આ રીતે છીણ પાડીને લાંબી લાંબી છીણા પડશે, આમ ઉપરથી તૂટી ગયો એને જોઈ લેવાનું ને આ રીતે જો આવી છીણ પડે, આનો પણ સરસ થાય ફૂંકવા, કારણ કે આપણે આને છે ને અલગ રીતે કરવાનો છે. જે રીતે બાફીએ છીએ આખી ગોટીને બાફીને પછી કરી એ રીતે નહીં. બીજો આ નાના કટકા છે ને એને આપણે જો આનાથી ન થઈ શકે તો એને આ રીતે ઝીણા ઝીણા આ રીતે આમ સુધારી શકીએ આમ, કારણ કે છીણામાં છીણવા જઈએ તો તૂટી જાય, આપણા હાથમાં લાગી જાય. એટલે આમ એકદમ ઝીણી ઝીણી ચીરી ઉતારી લેવાની આમ ચાકુથી. અને બીજી વસ્તુ છે એ આનાથી પણ થઈ શકે, ઝીણી પટ્ટી ઉતરશે આમ પિલરથી.
ફસાઈ જાય ને આમ કાઢવું પડશે, પણ આમ ચા ચાકાથી જાડી ઝીણી થાય, આના જાડી ઝીણી ન થાય, ચપ્પુથી જાડી ઝીણી થઈ જાય ને. પાતળી પાતળી ચીરી હોય ને ખાવાની મજા આવે, પછી ક્રિસ્પી થાય એકદમ મુખવાસ આપણો. તો એ ગોટલી મેં આમ કરીને બતાવી, હજી તમને બતાવું બીજી રીતે કઈ રીતે થાય. આ ત્રણ રીતે બતાવ્યું. હવે છે ને લાંબી જ કરવી હોય તો આનાથી પણ થશે. એક આસાનથી લાંબી ચીરી પડે. આ લાંબી છે. હવે આની આનાથી જો ટૂંકી પાડીને બતાવું ઊભી, તો જુઓ આ કેવી સરસ થાય છે. એક સરખી સરખી ઝીણી કે લાંબી કે આ લાંબી શેકવામાં પણ તૂટી જશે, કરવી હશે તો થઈ શકશે. તો આ રીતે હું હવે બધી તૈયાર કરી લઉં. તો મિત્રો જો આપણે આ કાપી લીધી છે. મોટે ભાગે ચપ્પુથી જ ઘણી મજા આવી મને, પણ આપણે બધા થોડો થોડો પ્રયાસ કર્યો. હવે છે ને આની અંદર આને કાપતા તોય ઓછી વાર લાગી. બાફીને કાપીને તો હાથમાં આપણે ચીકણું થાય ને ઓલું થઈ જાય. જો આટલી કાપી લીધી ને આટલી આપણી ખરાબ નીકળી છે ને મૂકી દીધી. નાના ભૂકા થઈ ગયા છે, ખરાબ નહોતા તોય રહેવા દીધા. બાકી આ ટાઈપના ધાબા હતા એને પણ આપણે કાઢી નાખીએ છીએ. આ ટાઈપની મેલી થઈ ગઈ હતી, મીઠી આમ કડક લાગતી હતી, એને પણ મૂકી દીધી. ઘણી બધી આપણી પાસે છે એટલે હવે આની અંદર જો મોડું કરશું તો આ પણ કાળી થઈ જશે, કાળી થવાની તૈયારી કરે છે. તો એનામાં હવે આની અંદર આપણે ભેળી દઈશું namak. તમે ઘરમાં જે namak ખાતા હોય ભેળવાનું, હું સેંધા namak ખાઉં છું એટલે સેંધા namak અહીં બે ચમચી જેવું મિક્સ કરી દઈશ. બધા બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ ગયું. હવે હવે આપણે શું કરવાનું છે, એક નવી જ રીત છે ગોટલીનો મુખવાસ બનાવવા માટેની. હવે એક કોટનનું કપડું લીધું છે આપણે, એની અંદર આપણે મૂકી દઈશું, ખાલી કરી લઈશું આ રીતે. અને હવે આની આપણે એકદમ પોટલી બાંધી લઈશું કે અહીંથી નીકળે નહીં એ રીતે. અને આપણું વાસણમાં મૂકવાનું છે અને વરાળિયું કરવું છે, તો આપણું જે પ્રમાણે વાસણ છે ને એ પ્રમાણે આપણે આની પોટલી બાંધશું.
હલકી હલકી, એકદમ દાબીને નથી બાંધવાની, પણ અંદર પાણી ન ગરે એ રીતે આપણે એને પોટલી બાંધી લીધી. હવે આપણે તમને આગળની પ્રોસેસ બતાવું. આપણે તૈયાર કર્યું ત્યાં સુધી મેં પાણી ગરમ થવા મૂકી દીધું છે. અહીં મેં કુકરમાં મૂક્યું છે પાણી ગરમ થવા. હવે પાણી ગરમ થાય છે એની અંદર આપણે આટલું સેંધા namak નાખી દઈશું એક પાણીમાં, અને એક નાખી દઈશું લીંબુ. લીંબુને થોડું થોડું નીચોડી લેશું, પછી છિલકા સાથે આપણે અંદર નાખી દઈશું. આનો ટેસ્ટ ખૂબ સરસ આવે. અહીં મેં સ્ટેન્ડ મૂક્યું છે. અહીં જો નીચે કાટલો મૂક્યો ને, કાટલા પર આ રીતે સ્ટેન્ડ મૂક્યો, બાકી આના નીચે આને પાણી અડે નહીં. હવે એના પર આપણે મૂકી દઈશું રોટલી કાપેલી. અને હવે આને આપણે બંધ કરી દઈએ અને વીસેક મિનિટ સુધી આપણે બાફવા દઈશું. એટલે કે પાણીમાં બાફવાની નથી, આપણે વરાળી કરવાની છે આ રીતે. વીસ મિનિટ પછી ખોલીને જોશું. મિનિટ પછી બંધ થઈ ગયું ને ઠંડુ થઈ જવા આવ્યું છે. અંદરથી આપણે કાઢી લઈએ. ગરમ છે હજુ પણ. થાળીમાં મૂકી દઈએ અને ત્યાં જોઈ લઈએ. કોટનનું કપડું મેં પાથરી જ રાખ્યું છે, એના પર જોઈએ, પોળું કરી લઈએ. તો જો આપણી આ મસ્ત ચડી ગઈ છે, હજી ગરમ છે, હવા લઈ લે અને છૂટી થઈ જાય એકદમ. આ એકદમ સરળ રીત છે, ચીકણી પણ ન થાય અને એના ગુણતત્વો પણ આની અંદર જળવાઈ રહે. વરાળ નીકળી ગઈ છે ને, આમ ચમચીથી આપણે આમ છૂટી કરતા જઈએ. હવે પાંચ મિનિટ પછી જો વરાળ નીકળી ગઈ છે ને, હવે અમે ચમચીથી આમ છૂટું કરતા જઈએ છીએ. હવે આમાં આમ ચમચીથી છૂટા થઈ જાય તો ઠીક છે, થતા જશે. કદાચ ન થાય એવું લાગે તો આમ હાથથી પણ છૂટા છૂટા કરી લઈએ. થોડીક વાર પંખો ચાલુ કરી દઈએ, જ્યાં ખુલ્લી હવામાં મૂકી દઈએ. સાડા પાંચ જેવા થયા છે. આપણે બાફીને સુકાઈને કલાક દોઢ તો મેં આમ પોળી કરી નાખી હતી પંખાની હવામાં. પણ તડકામાં સુકાવીને થોડીક વાર તો સારું રહે, કારણ કે શેકવામાં તૂટી ના જાય. થોડીક કડક થઈ ગઈ છે, આજે આપણે શેકી જ લેશું. ક્યારેક તડકો નીકળે છે ને ક્યારેક નથી નીકળતો, એના કારણે શું થાય કે બહાર છાંટા આવે તો ભીની થઈ જાય પાછી. તડકો નીકળે તો થોડું કોરું થઈ જાય. તડકો ન તમારી પાસે સમય હોય તો સાંજે સુકાવી નાખો પંખાની હવામાં, સવાર સુધી હોય તો પણ કડક થઈ જાય, આનાથી પણ વિશેષ કડક થઈ જાય. પણ થોડીક આ તૂટી એની એવી થઈ ગઈ છે, એને આપણે શેકી લઈએ. અહીં મેં જો એક ચમચી જેટલું ghi ગરમ થવા મૂક્યું છે ને એટલું snchar મીઠું લઈ રાખ્યું છે, એને પાછળથી નાખશું. પણ આપણું ghi ગરમ થઈ ગયું છે તો એની અંદર આપણે આ બધી જ gotli નાખી દઈશું. અને gotli મેં બધી એક એક કરીને જોઈ લીધી હતી, ખાસ કરીને ચીપકેલી કોઈ ન હોય ને છૂટી કરી લેવાની. મોટે ભાગે તો સુકાય ને એટલે છૂટી થઈ જાય છે ને કોઈ થશે તો શેકાઈને છૂટી થઈ જશે. હવે આને બરાબર આપણે હલાવશું, બધી જગ્યાએ ghi લાગી જાય. અને થોડુંક ધીમા હાથે હલાવશું, કારણ કે જે ભીની છે, જો તડકે સુકાવી હોત તો પછી ડર ઓછો લાગે, તો થોડીક વાર શેકાઈ જશે ને પછી તૂટવાની બીક નહીં લાગે.
તો થોડીક ભીની હોય ને તમે શેકો ને ક્રિસ્પી સરસ થાય. તડકામાં ધીમે ધીમે સુકાય, એનાથી તમે આમાં શેકો ને સીધી એ એકદમ મસ્ત મજાની ક્રિસ્પી થાય. તો જો આ રીતે આપણે જોઈ લઈ અને આમ બધામાં ghi લાગી જાય એ રીતે પેલું ધીમે ધીમે ચલાવી લઈ અને પછી શેકતા જઈએ. આ કઢાઈ હંમેશા જાડા તળિયાવાળી લેવાની, એટલે મેં અહીંયા લોખંડની કઢાઈ લીધી છે. અને આરામ આરામથી લગભગ દસેક મિનિટ તો ઓછામાં ઓછું શેકવાનું થશે જ, એટલે હું આને બરાબર ધીમે ધીમે ચલાવી ચલાવીને શેકી લઈશ. પછી તપશે ત્યારે આજુબાજુ ચોટશે, એટલે એ આપણે ધ્યાન રાખવાનું છે કે નીચે કોઈ ચોટી ન જાય. અને બધી જ બધી જ gotli ઉપરથી નીચે અને નીચેથી ઉપર સતત થયા રાખે એ રીતે. થોડીક વાર ગેસની ફ્લેમ આપણે ફૂલ રાખશું. બરાબર કઢાઈ આપણી તપી જશે એટલે પછી ધીમી કરી દઈશું. એટલે ધીમી ફૂલ ધીમી ફૂલ કરતાં કરતાં આપણે આને બરાબર એકદમ ક્રિસ્પી થઈ જાય, કડકડિયાણી ત્યાં સુધી શેકવાની છે. જો હવે ચલાવતા ચલાવતા દસેક મિનિટ થઈ, હવે અવાજ કરે છે એટલે ગેસ એકદમ ધીમો કરી નાખશું આપણે. સાવ ધીમા તપે શેકશું કે કોઈ જાડી હોય એ ધીમે ધીમે શેકાઈ જાય, જે પાતળી છે એ બધી શેકાઈ ગઈ છે. કલર પણ ચેન્જ થઈ ગયો છે, ક્યાંક ક્યાંક કાળી પણ થવા લાગી છે, એટલે ધ્યાન રાખવું પડે આપણે હલાવવામાં. બરાબર શેકાઈ જાય ત્યારે snchar નાખશું, પણ અત્યારે એને ચલાયા રાખશું. ગેસ બિલકુલ ધીમો. તો અવાજ કરે છે. ત્રણેક મિનિટ પછી આ જોઈ રહ્યા છીએ ત્યારે બધી શેકાઈ રહેવા આવે છે. અને આપણું આ ghi હોય ને, ghiના કારણે થોડીક ફૂલી જાય, સરસ મજાની ફૂલીને ક્રિસ્પી બની જાય. હવે આપણે ગેસને બંધ કરી દઈએ. આ જાડી કઢાઈ છે એટલે ગરમ હશે, એને એમ આપણે થોડીક વાર આમ શેકશું, હલાયા રાખશું તાકી નીચેની બળી નહીં જાય, નહીં તો આ ટાઈપની બળી જશે, બેસી જાય ને એ બળી જાય. હવે થોડીક ઠંડી થવા આવી છે, હજી ગરમ ગરમ છે, એમાં આટલું આપણે snchar નાખી દઈશું. આપણે namak કેટલું નાખ્યું છે એ પ્રમાણે snchar નાખવાનું, નકર snchar વધુ થઈ જશે તો મજા નહીં આવે. આપણે એમાં વરાળિયા કર્યા ત્યારે નાખ્યું હતું ને સેંધા namak, એટલે સરસ મજાનું namak છે. આ થોડું થોડું ટેસ્ટ સારું આવે ઉપરથી એટલા માટે. હવે આને બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આપણી કઢાઈ પણ ઠંડી થવા આવી છે એટલે થોડીક વાર મૂકી દઈએ, ઠંડુ થાય એટલે પછી સર્વ કરીએ. તો મિત્રો આપણો મુખવાસ થઈ ગયો છે તૈયાર. તો આવો અવાજ કરે છે ને એટલે હવે થઈ ગયો તૈયાર અને ખૂબ સરસ મજાનો તૈયાર થયો છે. પણ આમાં એક વસ્તુ જરૂર ધ્યાન રાખવા જેવી છે કે આ જે gotli કાપવાની છે એક સરખી જ હોવી જોઈએ.
પાતળી જાડી થાય ને તો થોડીક તકલીફ થાય છે. પાતળી છે ને શેકવા વખતે બળી જાય અને નહીં તો પછી જાડી કાચી રહી જાય, એટલે બેનો સુમેળ થોડોક ઓછો થાય. બને ત્યાં સુધી એક સરખી કપાય તો વિશેષ સારું. જો કે કોશિશ કરી, મેં પિલરથી કાપી હતી ને એ થોડીક પાતળી થઈ હતી અને પછી જે કટકો બચે ને હવે પિલરથી કપાતો નહોતો એટલે ચપ્પુથી કાપવો પડે, એટલે ચપ્પુથી કાપવાની મજા પણ આવે. તો એ થોડીક જાડી થાય, એ થોડુંક શેકવામાં ધ્યાન રાખવું પડે છે ને. એકદમ સરળ રીત. કેવી લાગી આજની રીત તમને? જુઓ, ઘણા gotli પહેલાં બાફી, એ પણ મેં વિડીયો આપ્યો છે, તો એમાં ખૂબ ટાઈમ લાગે છે gotli બાફવામાં પણ. પછી કાઢીને બાફી, પછી બાફવા પછી કાપવામાં ખૂબ ટાઈમ લાગે ને હાથ પણ ચીકણા થાય, જરાય મજા ના આવે. અને પાછું એ બાફી એમાં પાણીમાં નીકળી જાય એના ગુણ તત્વો હોય તે પણ. એટલે આપણે આ મસ્ત રીત કરી છે. હંમેશા હું નવા નવા સંશોધન કરતી હોઉં કે શું એવું હોય જેનાથી સરળ પણ થાય અને સારી પણ વસ્તુ થાય, જે હેલ્ધી પણ હોય. તો આજે આપણે આને બાફી અને વરાળિયા કર્યા કે આની અંદરની અંદર આપણું રહી ગયું અને પછી સુકાવાનું પણ જલ્દી થઈ જાય અને શેકાઈ પણ જલ્દી જાય, કારણ કે પાણીની સાથે નહોતું, વરાળિયા હતા એટલે બે કલાકમાં જ આપણું કોરું થઈ ગયું. નહીં તો કોરું થતે ટાઈમ લાગે ને. અને કેટલી સરસ થઈ છે જો, અવાજ કરે છે એકદમ. અને મેં હમણાં ખાધી, ખાવાની પણ બહુ જ ટેસ્ટી મજેદાર છે. હંમેશા મારો નિયમ રહ્યો છે કે મજેદાર હોય તો જ કહું મજેદાર છે, એટલે ખૂબ સરસ થઈ છે. તમે પણ કરજો અને મને પણ કહેજો કેવી રીતે થઈ, કેવી તમારી થઈ. કદાચ ગોટલીઓ આ વર્ષે ન હોય તો બીજા વર્ષે કરજો, બરાબર ને? હવે આપણે લઈ લઈએ આપણો સુવિચાર. ચાલો, આજના સુવિચાર ટૂંકાણમાં લેવો છે કે સારા દિવસના ચક્કરમાં રહો, એના ઇંતજારમાં ન રહો ક્યારે સારા દિવસો આવશે. જે દિવસો અત્યારે ચાલી રહ્યા છે સારા છે, કારણ કે એના ચક્કરમાં વીતી જશે, તમારી ઉંમર વીતી ગયા પછી તમને મહેસૂસ થશે કે દિવસો વીતી ગયા એ જ બહુ ખૂબ સારા હતા. તમારી ઉંમર વીતી જાય પછી દિવસો સારા આવે? ક્યારે ના આવે. હું અત્યારે કહું છું ને કે હવે થાકી જાઉં છું. બાળપણ અને જુવાનીમાં જે દિવસો વીત્યા એ સારામાં સારા દિવસો હોય, પણ આપણે હજી સારા દિવસોની રાહ જોતા જઈએ, હજી સારા દિવસો, હજી સારા દિવસો. વર્તમાનમાં સુખ માણો. વર્તમાનને જો તમે માણી શકશો તો એ સારા દિવસો છે. એટલે સારા દિવસોના ચક્કરમાં ન રહો. ઉંમર વીતી ગયા પછી તમને મહેસૂસ થશે કે જે વીતી ગયા દિવસો એ સારા હતા. એટલે અત્યારે જે કંઈ દિવસો ચાલી રહ્યા છે સારા જ ચાલી રહ્યા છે. વળી પાછી એક જ વાત, બી પોઝિટિવ, સારા દિવસો જ છે, બરાબર? ચાલો મિત્રો, અહીં વિડીયોનું કરીએ છીએ એન્ડિંગ. આશા રાખું છું કે આજની રેસીપી આપને ગમી હશે અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, વધુ લોકો સુધી અમારી વિડીયોને પહોંચાડજો, અમને પ્રોત્સાહિત કરજો અને અનેક લોકોને ઉપયોગી થાય એ આશા સાથે ફરી મળી છીએ આવા જ એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય, જય દ્વારકાધીશ, જય ઠાકરધણી.